અહીંયા કહ્યું કે હે રાજા, સર્વપ્રથમ તો જીવાત્માએ સર્વ કોઈ મોહ માયા વાસનાનો ત્યાગ કરી કોઈ તીર્થક્ષેત્રમાં એક આસને બેસી જઈને ઓમકારનો જાપ કરવો જોઈએ. આ ઓમકાર એક એવી વસ્તુ છે કે જેના થકી આપણી આંતરિક શુદ્ધિ થાય છે. જે લોકો ડિપ્રેશનમાં રહેતા હોય, ટેન્શનમાં રહેતા હોય, ગુસ્સામાં રહેતા હોય, એને રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને પેલા પાંચ મિનિટ, પછી દસ મિનિટ, પછી વધીને અડધી કલાક, એથી વધારે નહીં, આ પ્રાણાયામ ઓમકારનો જાપ કરવો, જેથી એની પોઝિટિવિટી વધશે, સહનશક્તિ વધશે. પણ કે તમે કહો ને તો એક કલાક ઓમકાર જપી લેશું, બે કલાક જપી લેશું, પણ ચાર વાગે નહીં ઉઠીએ. કેમ ઉઠાશે? જે લોકો ઉઠતા હોય એને જરૂર કરવું. તો આ ઓમકારના જાપ થકી જીવાત્માની આંતરિક શુદ્ધિ થાય છે ને પછી એ પરમાત્મામાં મનને સ્થિત કરી શકે છે. અને એટલે જ આપણે કથાનો પ્રારંભ કરીએ ત્યારે, નમસ્કાર કરીએ ત્યારે ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી વિંધ્યવાસિની માતાય નમઃ. આગળ ઓમ શું કામ બોલીએ? મનને સ્થિત કરવા. હું ને તમે પોતાના ઘરેથી અહીં સુધીમાં આવીએ, આપણી આંખમાં સો જાતના દ્રશ્ય પડે અને એ દ્રશ્યને આ મગજનું સ્ટોરેજ એવડું મોટું છે કે એકય વસ્તુ ભૂલતું નથી, બધું એમાં સેવ થાય. ટુ જીબીની ટુ કેબીની હાર્ડ ડિસ્ક હોય તો એ ભરાઈ જાય, એનાથી મોટી હાર્ડ ડિસ્ક હોય તોય ભરાઈ જાય, મેમરી કાર્ડ હોય, પેનડ્રાઈવ હોય, એ બધું એકવાર ફૂલ થાય, પણ મગજ એવું છે ક્યારે ફૂલ ન થાય, એમાં જેટલું ભરો એટલું ભરાયા કરે. એ તમે ત્યાંથી અહીં સુધી પહોંચો એમાં કેટ કેટલા દ્રશ્યો પડે ને એના વિચાર બને ને એ વિચાર તમને ભક્તિથી દૂર લઈ જાય. એટલે ઓમકારનો જાપ કહ્યું. ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું ધરીએ અમે.
હે ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું જપીએ અમે.
ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું ધરીએ અમે.
ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું ધરીએ અમે.
બાલકૃષ્ણની ધૂન મચાવી ભવસાગરથી તરીએ અમે.
ઓમ કૃષ્ણને ધૂન મચાવે, બાલ કૃષ્ણને ધૂન મચાવે, ભવસાગરથી તરીએ અમે.
ભવસાગર ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું ધરીએ અમે.
ઓમકાર જપતા જપતા ધ્યાન તમારું ધરીએ અમે.
ઓમકાર જપતા જપતા
ઓમકાર જપતા જપતા.
ઓમિત્યેકાક્ષરં બ્રહ્મ વ્યહરન મામનુસ્મરન યઃ પ્રયાતિ ત્યજન દેહં સા યાતિ પરમાં ગતિ. એક ઓમકારનો જાપ કરતા પણ આપણે પરમ ગતિને પ્રાપ્ત કરી શકીએ છીએ. એકાક્ષરી મંત્ર છે જે.